મિત્રો, Maher Farmingમાં તમારું સ્વાગત છે. ચેતનભાઈને મહેન્દ્ર ભૂમિપુત્ર ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જડશે. ગેર રોલિંગ બધું સારું છે. સીટ છત્રી પણ મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારું અને કંપની ફિટિંગ તમને ટ્રેક્ટરનું એન્જિન જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના પાછલા ટાયરની વાત કરીએ તો 40-50% જેવા તમને ટ્રેક્ટરના પાછલા ટાયર જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના આગલા ટાયરની વાત કરીએ તો મીડિયમ કન્ડિશન તમને ટ્રેક્ટરના આગલા ટાયરની જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2013નું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના હાઇડ્રોલિંગની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારું તમને ટ્રેક્ટરનું હાઇડ્રોલિંગ જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જશે તેની વાત કરીએ તો ભાવનગર તાલુકામાં તમને ટ્રેક્ટર જોવા જડશે. અને મિત્રો, આવા નવા ટ્રેક્ટર લેવા માટે તમે Maher Farmingનો કોન્ટેક કરી શકો છો. કોન્ટેક નંબર તમે ટાઇટલમાં પણ મળી જશે. અને મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો 2,25,000 અંદાજિત ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. રૂબરૂ સ્થળો પર જશો તો કિંમતમાં તમને થોડો